ગુડ ફ્રાઇડેના પર્વે શહેરમાં આવેલ વિવિધ ચર્ચો ખાતે વિશેષ પ્રાર્થનાનું આયોજન કરાયું હતું. ભગવાન ઈસુ ખ્રિસ્તને આજના દિવસે શૂળી પર ચડાવી દેવામાં આવ્યા હતા. આજના દિવસે ખ્રિસ્તી સમુદાય દ્વારા ગુડ ફ્રાઇડેની ઉજવણી કરી ચર્ચમાં પ્રાર્થના કરીને શોક મનાવાય છે.
કે ફક્ત ફેશનની મારફતે તેનો હજુ ટેકન ફોર ગ્રાન્ટેડ કરીને તેનો ઉપયોગ કરી રહ્યા છે. A shameful death turned to glorify God. A shameful death એ મારું અને તમારું તારણ કરવાના માટે બની ગયું. એ નાશના માર્ગમાંથી, એ નરકની ખીણમાંથી એ બચાવનાર એ માધ્યમ બની ગયું. સમગ્ર યરૂશાલેમ અને ત્યાં 10 લાખ કરતા વધારે લોકો એકત્ર થયેલા, વિશ્વભરના લોકો ત્યાં આગળ હાજર હતા અને સમગ્ર વિશ્વ એ ગાંડું થયું અને જોરથી પોકારવા માંડ્યા, "મને બચાવો, મને બચાવો, હોસાના નામે." રાજા તરીકે તેને સંબોધ્યું. આજનું એ હાઈએસ્ટ ટ્રેન્ડી ફેશન બની ગયું છે. લોકો એ વધસ્તંભને
ત્યારબાદના રવિવારે ઈસુ ફરી સજીવન થયાની માન્યતા હોય રવિવારે ખ્રિસ્તી સમાજ દ્વારા ઈસ્ટર સન્ડેની ખુશી અને ધામધૂમથી ઉજવણી કરશે.